Welcome back to my channel. આપણે પહોંચી ગયા છે રંગબાઈના મંદિરે. તો હાલો હવે જઈએ અંદર મંદિરમાં. પેલા હતા પોરબંદર, પોરબંદર આ ઉતારી લીધું.
શાબાશ.
રોકડિયા હનુમાન નું મંદિરનું શૂટ કરી લીધું. હવે પછી એમ થયું, હાલો રંગબાઈ જતા આવીએ. રંગબાઈ પૂગી ગયા. રંગબાઈ એન્ટર થતા આપણે હવે અહીં બેસવાની સીટિંગ ને બધું મળે છે. આ નારિયેળ બાકી છે જોરદાર હોય ને, એક નંબર. આ બાજુ હિસકા બિસ્કા તમારે કોઈને ટાયા છોકરા બોકરા હોય તો લઈને આવી શકો. એટલે પણ હિસકા તૂટી ગયો છે. હા, તો મિત્રો, હિસકા ઘરના લઈને આવજો. તો પછી કામ કેવું. બાકી છે અહીંયા જોરદાર બધું લોકેશન ને બધું. જઈએ અંદર, આપણે મંદિરના દર્શન બર્શન કરીએ અને જોઈ છે બધું એક નંબર. આપણે અહીંથી આમ આગળ આવ્યો તો આ હાથી, ઓહો, હાથીનો કાન ફાટી ગયો બિચારાનો. તો મિત્રો, વોલ્યુમ ધીરે સાંભળો, બહુ સાંભળોમાં. સામે આ આવો છે ગેટ એન્ટર થવાનો. તો જઈએ અંદર. તો મિત્રો, એન્ટર થતા જ પીવાના પાણીનું છે અને અહીંયા એમાં ઘડિયાળ બી મારેલ છે. આ બાજુ પીવાના પાણીના ટાંકા જેવું છે. અંદર જઈ ગામ છે. બાકી આમ શૂટ બૂટ જોરદાર છે એવું છે. ફેમિલી સાથે આવવાની મજા આવે આમાં, પિકનિક મનાવવા. આ બધી સાઈડો ઓલે સુવિચાર લખ્યા છે. તો મિત્રો, આ છે રંગબાઈમાનું મંદિર. આવી ગયા અંદર મંદિરે. આ બાજુ ગોકલદાસ મણિકલાલ એટલે બોલે તો ગણપતિ બાપાનું મંદિર છે. આ બાજુ હનુમાન બાપાનું મંદિર છે. એન્ટર થતા પછી એક યજ્ઞ કુંડ જોવા જડે છે. યજ્ઞ કુંડ અને આખી લાઈટ ડેકોરેશન ખૂબ જોરદાર છે હો પણ. મારા દર્શન કરી લીધા અને આ બાજુ છે ને અહીં આ છે રંગબાઈમાનું મંદિર અને એની બાજુમાં છે જલારામ બાપાનું મૂર્તિ. અને આ બાજુ ત્રિકર્મચારી બાપુની મૂર્તિ. હવે આપણે ઓલી બાજુ જઈએ, આ બાજુ. હા, અન્નપૂર્ણામાનું મંદિર છે.
એની બાજુમાં છે સૂર્યાય માતાજીનું મંદિર. જય માતાજી. બતાવી દીધું તમને રંગબાઈ માનું મંદિર. અને હવે આપણે જવાનું છે અહીંના દરિયે. તો હાલો હવે દરિયો કેવો છે એ બધું આપણે જોઈ. વ્લોગમાં જોડાઈ રહેજો કન્ટિન્યુ. આ બધું અહીં બેસવાનું રૂમ બૂમ ને લોબી બધી જગ્યા ખૂબ મોટી છે. નારિયેળીયું ને બધી વનસ્પતિ બહુ જાજીની છે. અંદર આવતા પાણી પાણી પી લઈએ હવે. આ છે બાલ વાટિકા. બાલ વાટિકામાં જો બે મહાપુરુષો ભણવા બેઠા છે. આ જો આ છોકરો ભણે છે. છોકરાઓ ખૂબ ડાયા હો. આપણે આમાં જ આવી જોઈએ કેવું છે કેવું નહીં. સડી જાય. માતાજી શક્તિ આપો. એ આ ઉષાની જોઈ એકલું એકલું થવા માંડ્યું હવે. તો મિત્રો બેસી ગયા આમાં. એ આપણે હિસકવું તો છે ગમે એમ થાય. એટલે આ પાર કાવ લે પાર. આ ભાઈ મિત્રો હળબલ છે જરા જરા. આમાં આપણે બાલ વાટિકામાં આપણે બહુ મજા ન આવી. તમારે કોઈ આવવું હોય તો આવી શકો બાલ વાટિકામાં. પણ અહીંયા ટાયર જ જોવો. હવે જઈ આગળ તો અહીં બધી કેવું છે કેવું નહીં. હવે જઈએ આપણે દરિયે. તો હાલો તમને ડાયરેક્ટ હવે દરિયે જ મળીએ. તો મિત્રો આ હતું આપણે રંગબાઈ માનું મંદિર અને હવે અહીંયા બાજુમાં છે દરિયો. અહીં દરિયે કેવું છે દરિયાનો વ્યૂ. તો અહીં દરિયો બરિયો આમ બાકી આમ પાર્કિંગ બાર્કિંગની સુવિધા ને બધી છે જોરદાર એક નંબર. ઝાડવા ખૂબ આમ વાવેલા છે મસ્તીના. દરિયે જઈએ હવે. આ છે દરિયે જવાનો મારો. જઈ આગળ દરિયામાં એકાદી રીલ બી શૂટ થાય તો કરી લઈએ અને જોઈ કેવું છે દરિયો અહીંનો રંગબાઈનો. તો હું પોરબંદર આવ્યા હતા તે આપણે થયું હાલો ને હવે અહીં રંગબાઈ જતા આવી હું આવી ગયો રંગબાઈ ને રંગબાઈ થી હાલો મેં કરી દીધો બ્લોગ ચાલુ. તો હું કહું કે બ્લોગ બ્લોગ ઉતાર લઈ તો વળી ઓડિયન્સ ન કરે એમ થાય કે કામ ધંધી નથી કરતો ને. આગળ ગયા આવ્યા આમાં નારિયેળી બારિયેળી નારિયેળી છે બહુ જાજીની. જો આવી રીતના છે જવાનો માર્ગ. રેતી ને રેતી વાળો માહોલ છે કાચી કેડીનો. આવો શું છે અને બાવેડા છે, ધ્યાન રાખજો આવવામાં, કાંટા બાટા વાગે તો અમારી ઉપર વાક નહીં. હા, આવી ગયા દરિયે. જો તમે દરિયાનો વ્યૂ ખાલી.
હા હા, દરિયો બાકી ખૂબ જોરદાર છે હો. નાવા બાવાનું જોરદાર છે, કઈ નહોતું કઈ, નકર તો નાહી લે. દરિયા પાસે જઈ કેવું છે. બાકી હવે એકાદી બીજી પ્લેસ કહેજો, કોમેન્ટ કરતા આવજો, એટલે કઈ ખબર પડે કઈ પ્લેસ ઉપર વીડિયો બનાવું. અને મિત્રો, હું આપણે બધી ફરવાની પ્લેસનો વીડિયો બ્લોગ ઉતારું છું. હા, એટલે કે બધાને ઓડિયન્સને જાણવા જોઈએ કે આ જગ્યા આવી છે, તો કોમેન્ટ કરતા આવજો, એટલે ખબર પડે કે ક્યાં જવું. અને કોમેન્ટ કરો તો આપણે એ લોકેશન ઉપર જઈને શૂટ કરી લેવું. આપણે તો ખાલી શૂટ કરવાનો ધંધો હોય, આપણે તો ખાલી ઓડિયન્સ કે એને એમ કરવાનું હોય. હા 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 હા, દરિયો. મિત્રો, દરિયા પૂગી ગયા ને દરિયો કોઈ ભોગવાટ કરે છે. છે મજા આવે એવું લોકેશન. આવી ગયા દરિયા ને હા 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 હા. દરિયો બાકી એક નંબર છે મિત્રો. તો તમને એકવાર દરિયાનો વ્યૂ બતાવી દઉં પાછો ફરી એકવાર. બધું શૂટ છે ને આ માઇકમાં જ કર્યું છે શૂટ. હવે કેવું માઇકનું ટેસ્ટિંગ હોય આપણે જોઈએ, આમ તો ખબર ન પડે. આ જે વીડિયો શૂટ કર્યું ખબર પડે કે નહીં આવું આવું હોય. બાકી અહીંયા ઉભીને ફોટા પાડવાની મજા આવી ગઈ, એક નંબર. નાવા આવવું હોય તો એક નંબરની પ્લેસ છે અહીંયા તમારે. સો બ્યુટીફુલ પ્લેસ. હા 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 હા. તો મિત્રો, પછી કઈ એવું યાદ નથી આવતું હું બોલું. આ પોરબંદરથી થોડુંક અડધી કલાકનો રસ્તો હે, ઓડદર ગામની બાજુમાં. ઓડદર ગામની બાજુમાં નાઈયા પેટ્રોલ પંપની બાજુમાં આપણે રંગબાઈ માનું મંદિરનો બોર્ડ મારે છે. ત્યાંથી મંદિરની અંદર એન્ટર થવા, એન્ટર મંદિર છે, એવું મંદિરે ટ્રી ને એવું બધું છે. અને મંદિરથી અંદર આવીએ એટલે આ બાજુ દરિયો અને પવન ચકી જવો, પવન બહુ જોરદાર આપે છે.
ઓલી એક બંધ છે, હમણાં આપણે રિલાયન્સ નો ફોન કરીને ભાઈ પવન ચક્કી ચાલુ કરાવવાની છે. આ તીતલી ઉડે, તીતલી. ઊભી રે, ઊભી રે. તીતલી હાથમાં તો આવી નહીં, સંપલિયા હલવાઈ ગયા આમાં. હાલો હવે પાછા જઈએ કે કેવું આજુ હોય તો એકાદ ક્લિપ ઉપાડીને મૂકી જઈ, એટલે આપણે ભાગીએ ઘેર ભેગીને. તો મિત્રો, આજે તો તમને બતાવી દીધું રંગબાઈ માનું મંદિર. તો વ્લોગ કેવો લાગ્યો, કેવો નહીં, તો કોમેન્ટમાં કહેતા આવજો. આપણે હોટલમાં જમવા અને હવે મગાવીએ, મેન્યુ વેન્યુ ખોલીને જોઈએ શું છે શું નહીં. ઓર્ડર કરીએ. મિત્રો, મેન્યુ જોઈ લીધા બાદ આપણે હવે મગાવવાની છે પંજાબી ફિક્સ થાળી. તો હવે મગાવીએ, કેવી કોઈ કેવી નહીં આપણે જોઈએ. તો મિત્રો, જમવાનું મંગાવી લીધું અને આવી ગયું છે ચપાટી રોટલી, ગુલાબ જાંબુ, પછી ભાત, દાળ, પનીરનું શાક, પંજાબી શાક, મંચુરિયન, છાશ, ડુંગળી, પછી પાપડ, પછી આ અથાણું, આમાં પાણી છે. તો ફાઇનલી મિત્રો, જમી લીધું છે અને આપણે જો ટીશ્યુ પેપર એટલા આજે હાથ લીધા. ખાવાનું ફૂલ વસૂલ, પૈસા વસૂલ કરી લેવાના. ટીશ્યુ પેપર નો ગ્લાસ કરી લીધો છે.